ડિગ્રી મેળવ્યા વગર પૈસા કમાવી લેવાની લાલચમાં હાલ બોગસ ડોક્ટરોનો ધંધો ખૂબ પ્રમાણમાં વધી રહ્યો છે, ત્યારે ઉકાઈથી ઉચ્છલ, નિર્બળથી SONGADh શક્તિનગરમાં રહેતા બે બોગસ ડોક્ટરોને એસઓજીએ ઝડપી પાડ્યા હતા. એક તરફ લોકો ડોક્ટરને ભગવાન માને છે, ત્યારે આવા કેટલાક ધૂતારાઓ વધુ પૈસા કમાવી લેવાની લાલચમાં લોકોના જીવ સાથે રમતા ગભરાતા નથી. TAPI જિલ્લામાંથી ઝડપાયેલા ડોક્ટરોમાં સૌથી વધુ મહારાષ્ટ્ર રાજ્યના છે, જેઓ ડિગ્રી તો મેળવતા નથી પણ પૈસા કમાવાની લાલચમાં આદિવાસી વિસ્તારમાં લોકોના જીવ સાથે રમત રમી રહ્યા હતા. હજી પણ કેટલાક બોગસ ડોક્ટરો છે, તેઓ પોલીસની પકડમાં ક્યારે આવે છે તે આવનાર દિવસોમાં જોવું રહ્યું. ઝડપાયેલા પ્રથમ ડોક્ટરની વાત કરીએ તો તે સોનગઢના ઉકાઈ વર્કશોપ બજારમાંથી આ બોગસ ડોક્ટરને TAPI એસઓજી પોલીસની લોકલ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે, જેની પાસેથી મોટી માત્રામાં દવાનો જથ્થો અને અન્ય સાધન પણ પકડાયા હતા. પોલીસના હાથે ઝડપાયેલા બોગસ ડોક્ટરનું નામ સુનિલભાઈ નથુભાઈ ભંડારી છે, જે શક્તિનગર સોનગઢનો રહેવાસી છે. તે બોગસ ડોક્ટર તરીકે લોકોના જીવ સાથે રમતો ઝડપાયો હતો. જ્યાં બીજા કિસ્સામાં ઉચ્છલના મેરકોટ ગામેથી વધુ એક મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી બોગસ ડોક્ટર ઝડપાયો હતો. લોકોના જીવ સાથે રમતો આરોપી સાહેબરાવ રઘુનાથ બુરાણે પણ SONGADh શક્તિનગરનો રહેવાસી છે, જેને પણ રંગે હાથ લોકોના જીવ સાથે રમતા ઝડપી પાડવામાં આવ્યો હતો. નોંધવું રહ્યું કે પકડાયેલા બંને ડોક્ટરો મૂળ મહારાષ્ટ્ર રાજ્યના રહેવાસી નીકળ્યા. આની પહેલા પણ મહારાષ્ટ્ર રાજ્યના ઘણા બોગસ ડોક્ટરો ઝડપાઈ ચૂક્યા છે અને હજી પણ SONGADh અને આસપાસના વિસ્તારમાં આજ રાજ્યના લોકો મોકલ તરીકે મોટા પ્રમાણમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે અને હવે એમને પકડવામાં પોલીસના હાથમાં પડી રહ્યા છે તે મોટો સવાલ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.